નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે ઉનાળામાં કેરીઓ આવે અને કેરીનો રસ ના બને એવું તો બને જ નહીં. તો એવું કોઈ પણ ઘર નહીં હોય જ્યાં ઉનાળામાં કેરી ના ખવાતી હોય. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી બજાર જેવો કેરીનો રસ અને કેરીનો એકદમ ટેસ્ટી બજાર જેવો જ્યુસ પણ આજે બનાવવાના છે. તો વિડીયોને છેલ્લે સુધી ચોક્કસ જોજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર પણ ચોક્કસ કરજો. અને હા, જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો એના માટે આપણે સૌથી પહેલાં તો આ રીતે કોઈ પણ પાકી કેરી લેવાની છે. તમારી પાસે જે પણ અવેલેબલ હોય તે લઈ શકો છો. મેં અત્યારે કેસર કેરી લીધેલી છે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે પાકેલી કેરી છે. તો જ્યારે પણ આપણે કેરીનો રસ બનાવીએ ને ત્યારે આપણે એને સૌથી પહેલાં તો આ રીતે પાણીમાં પલાળી રાખવી જોઈએ. અડધી કલાક માટે તો આપણે એને આ રીતે પલાળીને રાખવી જ જોઈએ, જેનાથી કેરીનો રસ વધારે નીકળશે. તો અડધી કલાક આ રીતે કેરીને પલાળ્યા પછી હવે આપણે એને સારી રીતે ધોઈ લેવાની છે. તો ધોયા પછી હવે આપણે એનો ઉપયોગ કરવાનો છે. આ રીતે પાણીમાં પલાળશો ને તો એ થોડી ચીમળાઈ ગયેલી હશે ને તો એ એકદમ ફ્રેશ બની જશે અને એમાંથી રસ પણ વધારે નીકળશે, એટલા માટે એને પલાળવી જરૂરી છે. તો જો તમે લોકો શિયાળામાં વસાણા ના ખાઈ શક્યા હોય ને તો કંઈ વાંધો નહીં, પણ ઉનાળામાં કેરી તો ખાઈ જ લેજો, કારણ કે કેરીના તો ગુણધર્મો તમને જણાવવા બેસીશ ને તો આખો વિડીયો ઓછો પડી જશે. એનામાં કોલેસ્ટ્રોલ ઘટાડવાની ક્ષમતા રહેલી છે. હાઈ બીપી હોય તો તમારું બીપી પણ નિયંત્રિત કરે છે. હૃદય રોગના જે પેશન્ટ છે તે લોકો માટે પણ આ કેરી ખૂબ જ લાભદાયક છે. જે લોકોનું વજન વધારે હોય તે લોકો પણ ટેન્શન વગર આ કેરી ખાઈ શકે છે. એનાથી જરાક પણ વજન વધશે નહીં, ઉપરથી તમારું વજન કંટ્રોલમાં આવી જશે. તો ચાલો હવે રોજ એક કેરી ખાવાનું શરૂ કરી દો. જેવી રીતે સફરજન રોજ એક ખાવાથી ડૉક્ટર આપણાથી દૂર રહે છે, તેવી જ રીતે રોજ પાકી કેરી પણ ખાવી જ જોઈએ. કેરીઓની પણ ઘણી બધી જાતો હોય છે, ગમે તે જાતની ખાઓ પણ કેરી એ કેરી જ રહેવાની છે. તમે હાફૂસ ખાઓ કે તોતાપુરી ખાઓ કે કેસર ખાઓ કે બદામ ખાઓ, કેરીનો આ ગુણધર્મો એવા જ રહે છે. તો આ રીતે આપણે હવે બધી કેરીની છાલ કાઢી લેવાની છે. છાલ કાઢ્યા પછી હવે આપણે એના કરવાના છે કટકા. જો કેરીના કટકા કરીને જો ખાવામાં આવે તો કેરી પચવામાં હલકી છે, પણ જો તમે રસ કરીને ખાશો ને તો કેરી પચવામાં થોડીક ભારે બની જશે. તો આ કેરીના ભારે રસને આપણે હલકો કઈ રીતે કરવો ને તે પણ હું તમને આગળ જણાવીશ જ, તો એના માટે વિડીયો જોતા રહેજો. તો કેરીના આ રીતે ટુકડા કરીને ખાશો ને તો પણ કેરી એટલી જ ટેસ્ટી લાગશે. અને બીજી એક વાત કે ઉનાળામાં શાકભાજી બહુ જ ઓછા મળતા હોય છે અને મોંઘા પણ મળતા હોય છે. એમાં જો તમે કેરીને રસ અને રોટલી ખાઓ ને તો તો બહુ જ મજા પડી જશે. નાનાથી લઈને મોટેરાઓ બધાને કેરી તો ભાવતી જ હોય છે.
તો ચાલો હવે આપણે આ રીતે કટકા કરી લેવાના છે, એકદમ ઝીણા કરવાના છે. કેરી કટ થઈ જાય એટલે આપણે ગોટલા પર રહેલા જે કેરીના કટકા છે તેને પણ ધીમે ધીમે આ રીતે કાઢી લેવાના છે, જેથી કેરીનો જરાક પણ ભાગ વેસ્ટ ના જવો જોઈએ, કારણ કે કેરી તો બધાને ભાવતી જ હોય છે. તો તમે જોઈ શકો છો આ રીતે કેરીને કાપી લેવાની છે અને ગોટલા પરથી પણ આ રીતે બધી જ જે કેરીનો ગર છે એ કાઢી લેવાનો છે. તો તમે જોઈ શકો છો હવે આપણી બધી જ કેરીઓ સારી રીતે ઝીણી સુધારીને તૈયાર રાખી દીધી છે. તો હવે આપણે એક મિક્સરના જારમાં સૌથી પહેલાં તો મેં અહીંયા અડધો કપ જેટલી ખાંડ એડ કરી છે. તમે તમારી જેટલી ગળપણ જોઈએ એ રીતે ખાંડ એડ કરી શકો છો. ત્યારબાદ જે સુધારેલી કેરી છે તે આમાં એડ કરી અને એને ક્રશ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો આપણી બધી જ કેરીનો રસ બનીને તૈયાર થઈ ગયો છે. લગભગ તો બધાને કેરીનો રસ બનાવતા આવડતો જ હોય છે, પણ જે લોકો નવા નિશાળિયા છે, જે લોકોએ કોઈ દિવસ બનાવ્યો જ નથી, તે લોકો માટે જ મેં આ વિડીયો બનાવ્યો છે. તો ચાલો હવે આપણે આ રસને એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી દઈએ. તો રસને જો તમારે પાતળો કરવો હોય તો તમે એમાં થોડુંક વધારે પાણી એડ કરી શકો છો અને જો તમારે આ રીતે ઘટ્ટ જ રાખવો હોય તો ઘટ્ટ પણ રાખી શકો છો. તો હવે મિક્સચરમાં જે રહેલો કેરીનો રસ છે તેને પણ જવા તો ના જ દેવાય, તો આમાં પણ થોડુંક પાણી એડ કરીને આપણે એકવાર એને ફેરવી લેવાનું છે, એટલે એમાં આજુબાજુ રહેલો જે રસ છે તે પણ સરળતાથી નીકળી જશે. તો તમે જોઈ શકો છો મિક્સચરનું જાર પણ સાફ થઈ ગયું અને સાથે સાથે આપણો કેરીનો રસ પણ આવી ગયો. તો આ રીતે તમે બધું પાણી જે જારમાં છે તેને પણ આપણે કેરીના રસમાં એડ કરી દેવાનું છે, એટલે આપણો કેરીનો રસ થોડો પાતળો થઈ જશે અને આપણો એકદમ ટેસ્ટી અને બજાર જેવો કેરીનો રસ બનીને તૈયાર થઈ જશે. હવે આ કેરીનો રસ તો બની ગયો છે, પણ ઘણા લોકોને પચવામાં ખૂબ જ ભારે લાગે છે. તો આ ભારે રસને આપણે હલકો કઈ રીતે બનાવવો અને પચવામાં સરળ કઈ રીતે બનાવવો ને તે પણ જોઈ લઈએ. તો હવે રસ રેડી થઈ જાય ને એટલે હવે આપણે એમાં અડધી નાની ચમચી જેવું સૂંઠનો પાવડર એડ કરવાનો છે. વધારે નહીં, ફક્ત નાની ચમચી જેટલો જ આપણે આમાં સૂંઠનો પાવડર એડ કરી અને એને રસમાં મિક્સ કરી દેવાનો છે, જેનાથી જે લોકોને ગેસની સમસ્યા રહેતી હોય, આફરો ચડતો હોય તે લોકો માટે આ ખૂબ જ સારું રહેશે. અને જો તમે ઈચ્છો તો એમાં ઘી પણ એડ કરી શકો છો. ઘી પણ એડ કરીને રસને ખાઈ શકાય છે. તો આપણો એકદમ ટેસ્ટી અને બજાર જેવો જ રસ બની ગયો છે. તો જે લોકોને કલર થોડોક નાખવો હોય, જે ફૂડ કલર છે તે પણ આમાં એડ કરી શકે છે, પણ અત્યારે મેં નથી એડ કર્યો. અત્યારે કલર એકદમ સરસ જ આવેલો છે એટલા માટે.
તો આવો ટેસ્ટી ટેસ્ટી કેરીનો રસ કોને કોને ભાવે છે મને કોમેન્ટ અવશ્ય કરજો. તો ચાલો, રસ તો રેડી થઈ ગયો, હવે આપણે જ્યુસ બનાવીએ. તો આ જ રસમાંથી આપણે બે ચમચા જેટલો જે રસ છે તેને આપણે આ રીતે કાચના ગ્લાસમાં એડ કરી દેવાનો છે. જો એકદમ મહેમાન આવી જાય અને આપણે રસ આપણી પાસે રસ હોય અને એ લોકોને રસ ના ખાવો હોય તો આપણે આ રીતે જ્યુસ બનાવીને પણ એ લોકોને આપી શકીએ છીએ. તો કેરીનો રસ એડ કર્યા પછી એમાં બે ચમચી જેટલી આપણે ખાંડ એડ કરી દેવાની છે, કારણ કે આપણે અહીંયા જ્યુસ બનાવી રહ્યા છીએ એટલા માટે. ત્યારબાદ ગરમ કરી અને ઠંડુ કરેલું જે દૂધ છે તે આમાં એડ કરી અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે ચમચીની મદદથી. તો ચાલો, આપણો એકદમ ઠંડો ઠંડો અને એકદમ ટેસ્ટી ટેસ્ટી કેરીનો જ્યુસ પણ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે સર્વ કરતી વખતે તમે એમાં આઈસ ક્યુબ નાખીને સર્વ કરી શકો છો. તો મહેમાન બી ખુશ અને આપણે પણ ખુશ. તો ચાલો, કોને કોને ગમી છે આ રેસીપી મને કોમેન્ટ અવશ્ય કરજો અને વીડિયો ગમ્યો હોય તો લાઈક અને શેર પણ ચોક્કસ કરજો. અને હા, જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો છે ને એકદમ ટેસ્ટી અને પચવામાં સરળ એવો આપણો કેરીનો રસ બનીને તૈયાર થઈ ગયો છે. તો ચાલો, આવી જાઓ બધા કેરીનો રસ અને રોટલી જમવા માટે. તો ચાલો, હવે આપણે ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.